નમસ્કાર મિત્રો, આજના જનરલ નોલેજનો પ્રશ્ન છે, કયા દેશમાં પેટ્રોલ પાણી કરતાં પણ સસ્તું મળે છે? ઓપ્શન છે Saudi Arabia, B Morocco, C Venezuela, D Palestine.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે વેનેઝુએલા. પ્રશ્ન છે આગળનો, એમેઝોન કયા દેશની કંપની છે? ઓપ્શન છે America, B England, C France, D Germany.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે અમેરિકા. પ્રશ્ન છે આગળનો, માનવ શરીરના કયા ભાગમાં હાડકાં હોતા નથી? ઓપ્શન છે એ નાક, બી કાન, સી ગરદન, ડી જીભ.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે જીભ. પ્રશ્ન છે આગળનો, કયા દેશના લોકો સૌથી વધુ અખબારો વાંચે છે? ઓપ્શન છે એ ચીન, B Japan, C Finland, D Norway.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે જાપાન. પ્રશ્ન છે આગળનો, કયું સ્મારક ભારતના મિની તાજમહેલ તરીકે ઓળખાય છે? ઓપ્શન છે બીબી કા મકબરા, બી લાલ કિલ્લો, C India gate, D Jantar Mantar.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે બીબી કા મકબરા. પ્રશ્ન છે આગળનો, સૂર્યપ્રકાશમાં કેટલા રંગો હોય છે? ઓપ્શન છે ત્રણ રંગો, બી ચાર રંગો, સી પાંચ રંગો, ડી સાત રંગો.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે સાત રંગો. પ્રશ્ન છે આગળનો, નરેન્દ્ર મોદીએ કયા વર્ષમાં ભારતમાં રૂપિયા પાંચસો અને રૂપિયા એક હજારની નોટ પર પ્રતિબંધ મૂક્યો હતો? ઓપ્શન છે બે હજાર પંદર, બી બે હજાર સોળ, સી બે હજાર અઢાર, ડી બે હજાર વીસ.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે બે હજાર સોળમાં. પ્રશ્ન છે આગળનો, લીટી ચોખાની ઉત્પત્તિ સૌપ્રથમ ભારતના કયા રાજ્યમાં થઈ હતી? ઓપ્શન છે કેરળ, બી સિક્કિમ, સી બિહાર, ડી આસામ.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે બિહાર. પ્રશ્ન છે આગળનો, કયા પ્રાણીની જીભ કાળી હોય છે? ઓપ્શન છે સિંહ, બી વાઘ, સી હરણ, ડી જીરાફ.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે જીરાફ.
પ્રશ્ન છે આગળનો, વિશ્વમાં કયા દેશને ધ્વજ નથી? ઓપ્શન છે ઉત્તરી આયર્લેન્ડ, બી દક્ષિણ સુદાન, સી ચેકોસ્લોવાકિયા, ડી લક્ઝમબર્ગ.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે ઉત્તરી આયર્લેન્ડ. પ્રશ્ન છે આગળનો, કોણે કહ્યું કે માણસ એક સામાજિક પ્રાણી છે? ઓપ્શન છે સોક્રેટિસ, બી પ્લેટો, સી એરિસ્ટોટલ, ડી આઇન્સ્ટાઈન.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે એરિસ્ટોટલ. પ્રશ્ન છે આગળનો, ભારતની રાષ્ટ્રીય વાનગી શું છે? ઓપ્શન છે દાળ ભાત, બી ખીચડી, સી બિરયાની, ડી પરોઠા.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે ખીચડી. પ્રશ્ન છે આગળનો, કયા વર્ષથી ઇન્ટરનેટ જાહેર જનતા માટે ઉપલબ્ધ બન્યું છે? ઓપ્શન છે ઓગણીસો એકાણું, બી ઓગણીસો ત્રાણું, સી ઓગણીસો પંચાણું, ડી ઓગણીસો નવ્વાણું.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે ઓગણીસો ત્રાણુંથી. પ્રશ્ન છે આગળનો, ભારતના કયા રાજ્યમાં સૂર્ય પ્રથમ ઉગે છે? ઓપ્શન છે એ હિમાચલ પ્રદેશ, બી પશ્ચિમ બંગાળ, સી મહારાષ્ટ્ર, ડી અરુણાચલ પ્રદેશ.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે અરુણાચલ પ્રદેશમાં. પ્રશ્ન છે આગળનો, કયા વર્ષથી ગાંધીજીનું ચિત્ર ભારતીય ચલણ નોટ પર છાપવામાં આવ્યું હતું? ઓપ્શન છે ઓગણીસો સુડતાલીસ, બી ઓગણીસો પચાસ, સી ઓગણીસો ઓગણસિત્તેર, ડી ઓગણીસો સિત્તેરથી.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે ઓગણીસો ઓગણસિત્તેરથી.